નમસ્કાર. ટીટોડીના ઈંડા પરથી વરસાદની આગાહી કેવી રીતે થાય છે અને જાણો આ વર્ષે કેવું રહેશે ચોમાસું. પ્રાચીન કાળમાં વરસાદની આગાહી માટે લોકો ટીટોડી પર આધાર રાખતા હતા, જેમાં ટીટોડી ક્યાં ઈંડા મૂકે છે અને કેટલા મૂકે છે તેના પરથી ચોમાસું કેવું રહેશે તેનું અનુમાન લગાવવામાં આવતું હતું. જો કે આજના જમાનામાં પણ મોટાભાગના લોકો ટીટોડીના ઈંડા પરથી વરસાદની સંભાવના વ્યક્ત કરતા હોય છે. માન્યતા અનુસાર ટીટોડી ઊંચા સ્થાન પર ઈંડા મૂકે તો વધુ વરસાદ આવશે તેવું અનુમાન આવે છે અને જો વહેલા ઈંડા મૂકે તો વહેલા ચોમાસાના આગમનની નિશાની માનવામાં આવે છે. સામાન્ય રીતે ટીટોડી ત્રણ ઈંડા મૂકતી હોય છે, પરંતુ જો ચાર ઈંડા મૂકે તો ચાર મહિના સારા વરસાદના સંકેત માનવામાં આવે છે. પરંતુ જો ટીટોડી જમીન પર ઈંડા મૂકે તો મોડો અને સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવે છે. તો હવે આપણે જોઈએ આ વર્ષે ટીટોડીએ ઈંડા ક્યાં મૂક્યા છે. આ વર્ષના ચોમાસું કેવું રહેશે તે ટીટોડીના ઈંડા પરથી અનુમાન લગાવીએ તો ગુજરાતમાં આ વર્ષે ચોમાસું વહેલું બેસી શકે છે, કારણ કે આ વર્ષે મહેસાણામાં ટીટોડીએ ઊંચાઈ પર ઈંડા મૂક્યા છે એવું માનવામાં આવે છે. જો ભારે વરસાદ થવાનો હોય ત્યારે ટીટોડી તેના ઈંડાને નુકસાન ન થાય તે માટે ઊંચાઈવાળી જગ્યા પસંદ કરે છે અને જો સામાન્ય વરસાદની આગાહી હોય તો નીચલા સ્થળે ઈંડા મૂકે છે. આ વરસાદની સ્થિતિ નક્કી કરવાની પરંપરાગત રીતિ છે. ધન્યવાદ.